છોટાઉદેપુરના સિહોર નજીક ભારજ નદી પર ડાયવર્ઝન ધોવાયું છે. વરસાદના પગલે સતત ત્રીજી વખત નદી પરનું ડાયવર્ઝન ધોવાયું. સિહોર સહિત આસપાસના ગામના યુવકોએ સ્વખર્ચે ડાયવર્ઝન બનાવ્યું હતું. રાત્રિના ભારે વરસાદના કારણે ડાયવર્ઝન ધોવાઈ જવાની ઘટના બની છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદથી ભારજ નદીમાં નવા નીરની આવક થઈ છે. ડાયવર્ઝન ધોવાતા વાહન ચાલકોને ચાલીસ કિલોમીટરનો ફેરો કરવાની ફરજ પડી રહી છે. તો છોટાઉદેપુરના સિહોદના આ દ્રશ્યો છે, જ્યાં નદી પરનું જે ડાયવર્ઝન હતું તે ધોવાઈ ગયું છે, જેના કારણે ગ્રામજનોને ચાલીસ કિલોમીટર ફરીને જવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. આસપાસના વિસ્તારો પણ પ્રભાવિત થયા છે. તો સતત વરસાદને કારણે ત્રીજી વખત નદી પરનું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. સ્થાનિકોએ સ્વખર્ચે આ ડાયવર્ઝન ફરીથી ઊભું કર્યું હતું. તે ફરીથી રાત્રિના જે ભારે વરસાદ વરસ્યો તેને લઈ અને નદી પરનું જે ડાયવર્ઝન હતું તે ધોવાઈ ગયું છે, જેના કારણે ગ્રામજનોને ફરી એક વખત મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. નદી પાર કરવા માટે લોકોને હવે લગભગ ચાલીસ કિલોમીટર ફરીને અન્ય ગામોએ જવા માટેની ફરજ પડી રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રેહાન આપણી સાથે ફોનલાઈન પર છે. રેહાન, છોટાઉદેપુરના સિહોદ નજીક જે ભારજ નદી આવી છે તેની ઉપર ગ્રામજનોએ સ્વખર્ચે જે ડાયવર્ઝન બનાવ્યું હતું તે પણ હવે ધોવાઈ ગયું છે. કેવી તકલીફ લોકોને પડી રહી છે?
ચોક્કસ હું આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લાના સિહોદ પાસે જે ભારજ નદી પર જે લોકોએ જનતા ડાયવર્ઝન બનાવ્યું છે તે ત્રીજી વખત ધોવાયું છે. મહત્વની વાત એ છે કે ઉપરવાસ અને છોટાઉદેપુર જિલ્લામાં જે વરસાદી માહોલ જામ્યો છે સતત બે દિવસથી, જેને લઈને ભારજ નદીમાં જે પાણીનો પ્રવાહ વધુ હોય તેના કારણે જે ડાયવર્ઝન જનતા ડાયવર્ઝન છે તે આજે ધોવાયું છે. જે ડાયવર્ઝન ધોવાતા જે વાહન ચાલકો છે તે નાના વાહન ચાલકો ફોર વ્હીલ હોય, બાઇક હોય, તે ત્યાંથી પસાર થતા હતા, પરંતુ અત્યારે જે ડાયવર્ઝન ધોવાયું છે જેને લઈને હવે જે નાના વાહન ચાલકોને ચાલીસ કિલોમીટર ફેરો ફરવાનો વારો આવ્યો છે. મહત્વની વાત એ છે કે વારંવાર જે જનતા ડાયવર્ઝન લોકો બનાવે છે ત્યારે જે લોકો છે તે માંગ કરી રહ્યા છે કે જ્યારે લોકો ડાયવર્ઝન બનાવતા હોય તો તંત્ર કેમ નથી બનાવતું, તે એક મોટો સવાલ ઉભો થયો છે. જી.
ચોક્કસથી રેહાન, માહિતી બદલ આભાર.